કેન્દ્ર સરકારના નીતિ આયોગ દ્વારા પ્રેરિત સંપૂર્ણતા અભિયાનની સફળતાના ભાગરૂપે રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની અધ્યક્ષતામાં સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જણાવ્યું કે સરકાર દ્વારા એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામના 6 અને એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામના 6 એમ કુલ મહત્વના 12 ઇન્ડિકેટર્સને 4 જુલાઈથી 30મી સપ્ટેમ્બર 2024 સુધી 3 મહિનાના ટૂંકા સમયગાળામાં સેચ્યુરેટ કરવાના ઉદ્દેશથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આજરોજ રાજપીપળા સરદાર ટાઉન હોલ સમાપન સમારોહમાં વિવિધ વિભાગોના કર્મીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરી થકી જિલ્લાના અનેક લોકોને સરકારના યોજનાકીય લાભો મળ્યા છે, તે બદલ તેમને સન્માનિત કરવામાં આવ્યા છે, જે અભિનંદનના અધિકારી છે. સંપૂર્ણતા અભિયાનની સફળતા માટે વિવિધ કચેરીના કર્મયોગીઓને પ્રોત્સાહિત કરવા નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ દ્વારા સ્વસહાય જૂથની મહિલાઓને ઉત્કૃષ્ટ કામગીરી બદલ એવોર્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં આજે એક સંપૂર્ણતા અભિયાન સમારોહના સમાપન સમારોહમાં આજે વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા નર્મદા જિલ્લામાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટના 6 પ્રોગ્રામ્સ અને એસ્પિરેશનલ બ્લોક લેવલના 6 પ્રોગ્રામ્સ, આમ ટોટલ 12 ઇન્ડિકેટર્સને ધ્યાનમાં લઈને જુલાઈ મહિનાથી શરૂ થયેલું અને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આમ 3 માહના આ સંપૂર્ણતા અભિયાન દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં કે જેવા કે શિક્ષણ, આઈસીડીએસ અને એની સાથે સાથે આરોગ્ય, ખેતીવાડી, ડીઆરડીએ આવા વિવિધ ક્ષેત્રોને ધ્યાનમાં લઈને જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એવા સર્વે લોકોને એમને આજે સન્માનિત કરવામાં આવ્યા. એમને પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા 40 જેટલા લોકોને આજે સન્માનપત્ર આપવામાં આવ્યા છે. ત્યારે એ સર્વે પ્રમાણપત્ર જેમણે મેળવ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના થકી આટલી ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એવા બીજા લોકોને પણ તે લોકો પ્રેરણારૂપ બની રહે એ માટે સર્વે લોકોને હું ફરીથી આવી રીતના સારી રીતે કામ કરવા માટે એમને હું અભિનંદન આપું છું.